નમસ્કાર ખેડૂત મિત્રો, હું બિપિન માંગરોળિયા, અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપ આજે તારીખ થઈ છે 26/4/2025. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, ખૂબ જ નજીકના સમયની અંદર જ્યારે હવે બિયારણોની ખરીદી શરૂ થવા જઈ રહી છે, ક્યાંય ને ક્યાંય ક્યાંય ઘણી બધી વેરાયટીઓનો વેચાણ જે છે એ ચાલુ થઈ ચૂક્યા છે. પણ અત્યારે જે આપણી પાસે હાજરમાં જે કાંઈ વેરાયટીઓ છે આપણે એમની માહિતી આપવાની કોશિશ કરીશું. અને ખેડૂત મિત્રો, જે આપણે કપાસના બિયારણોની વાત કરવાની છે, આજે ત્રણ વેરાયટીની વાત કરવાની છે. જેમ જેમ અમારી પાસે વેરાયટીઓ ઉપલબ્ધ થતી જશે એમ એમ તમારા સમક્ષ અમે માહિતી લઈને આવતા રહીશું અને તમારા સુધી પહોંચાડવાનો પણ પ્રયત્ન કરીશું. અમારી શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિતલ, અને અમારો મોબાઈલ નંબર છે 9925905742. આપણે જો કપાસના બિયારણોની વાત કરીએ ખેડૂત મિત્રો, તો તમામ પ્રકારના જે બિયારણો છે, જે વેરાયટીઓ જે છે, જે પ્રચલિત વેરાયટીઓ છે અને જે સારા ઉત્પાદન આપતી વેરાયટીઓ છે, એ તમામ વેરાયટીઓ આપણી પાસે આવવાની છે. અને ક્યાંય ને ક્યાંય ઘણી બધી વેરાયટીઓ આવી ચૂકી છે. જે અમુક વેરાયટીઓ બાકી છે એ પણ ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, એટલે કે 4થી 5 દિવસની અંદર આપણી પાસે ઉપલબ્ધ થઈ જવાની છે. પણ એક એક વેરાયટીનો, બબે વેરાયટીનો જે આપણે તમારી સમક્ષ માહિતી લઈને આવતા રહીશું, કારણ કે તમને ખરીદી કરવામાં ખબર પડે, કેવી જમીનમાં આ વેરાયટીઓ થાય છે એની ખબર પડે, કેવું ઉત્પાદન આપે છે, કેવા એની અંદર રોગ પ્રતિકારક શક્તિ કેવી છે અને ઉત્પાદન શક્તિ કેવી છે, એ જાણકારી માટે કેવા પ્રકારનો છોડ થાય છે, કેવા સિમ્પોડિયા થાય છે, કેવા મોનોપોડિયા થાય છે અને કેવું કેવું ઉત્પાદન આપે છે, આ વેરાયટીની માહિતી લઈને તમારા સમક્ષ એટલા માટે આવવું પડે છે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય તમને ધ્યાન ઉપર આવે કે કઈ વેરાયટી જે છે એ કેવા પ્રકારની થાય છે, જેથી કરીને તમારે બીજ પસંદગી કરવામાં, કપાસનું બિયારણ પસંદગી કરવામાં ખૂબ સરળતા રહે અને ક્યાંય ને ક્યાંય આપણે ઉત્પાદનની અંદર આપણે વધારો કરી શકીએ. સારા બિયારણો આપણે ઉપલબ્ધ કરી, સારા બિયારણોની ખરીદી કરી અને સારું આપણે ઉત્પાદન લઈ શકીએ. તો જો આપણે સૌ પ્રથમ આજે વાત કરવાની છે, ત્રણ વેરાયટીની વાત કરવાની છે, જેની અંદર સાગર લક્ષ્મી સીડનું છે સાગર 301 આવે છે, આપણે એની વાત કરવાની છે. ત્યાર પછી મંતવ્ય કંપનીનું જે એક્સપોર્ટ કરીને આવે છે એમની વાત કરવાની છે, અને કીર્તિમાનની જે આપણે જે છે દેવિકા 05 કરીને જે બોલગાર્ડની અંદર વેરાયટી આવે છે, આ ત્રણેય જ વેરાયટીની વાત કરવાની છે. ખેડૂત મિત્રો, સૌ પ્રથમ આપણે જો આપણે સાગર લક્ષ્મી સીડની વાત કરીએ તો સાગર લક્ષ્મી 301, આની આમ તો ઘણી બધી વેરાયટીઓ આવે છે, ત્રણ વેરાયટીઓ આવે છે, સાગર 301, સાગર તિલક અને સાગર મુકુટ. પણ આજે આપણે આની અંદર કેવા કેરેક્ટરો રહેલા છે, આ કેવી ઉત્પાદન શક્તિ ધરાવતી આ વેરાયટી છે, કેવી જમીનની અંદર થાય છે અને કેવું ઉત્પાદન આપે છે એની વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે ખેડૂત મિત્રો, ઘણી બધી યુટ્યુબ ચેનલો દ્વારા જ્યારે આ જે વેરાયટી સાગર 301 છે એમની તમને જાણકારી મળતી હશે અને ઘણા બધા આપણે વિડીયોની અંદર જોતા હશું કે સાગર લક્ષ્મી કંપનીનું જે સાગર 301 છે એની અંદર ખેડૂતોના રિવ્યુ પણ સારામાં સારા આવે છે. ખેડૂત મિત્રો, જો આની આ વેરાયટીની વાત કરીએ તો એ જે છે એ તમામ પ્રકારની જમીનની અંદર હાલે છે. ભારે જમીનની અંદર હાલે છે, મધ્યમ જમીનની અંદર હાલે છે અને હલકી જમીનની અંદર હાલે છે. અને વહેલી પાકતી જાત હોવાથી, વહેલું ફ્લાવરિંગ આવવાથી હોવાથી ખૂબ જ નજીકના સમયમાં પાકી જતી હોય છે. જ્યારે જ્યારે આપણે ઓરવીને વાવેતર કરવાની વાત હોય કે વાવણીમાં વાવેતર કરવાની વાત હોય તો જ્યારે દિવાળી પછી જ્યારે આપણે શિયાળુ પિત્ત કરવાનું હોય છે, તો જો આ શિયાળુ પિત્ત કરવાની આપણે ગણતરી હોય, આપણું આયોજન હોય, તો આ સાગર 301 છે એ ખૂબ જ સારી ઉપયોગી અને ઉત્પાદન શક્તિ આપતી વેરાયટી છે. જેની જે છોડની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આનો છોડ છે જે હાઇટવાળો થાય છે અને મોનોપોડિયા પણ સારામાં સારા નીકળે છે, એટલે કે નીચેથી ડાળો પણ સારી પડે છે અને સિમ્પોડિયા પણ સારામાં સારા બેસે છે. ખૂબ જ ટૂંકા ગાળાની અંદર જે ફ્લાવરિંગ જે છે નજીક નજીક બેસતું હોવાથી ખૂબ સારું ઉત્પાદન શક્તિ આપતી વેરાયટી છે અને ચૂસિયા પ્રકારની અંદર ખૂબ જ ઓછા ચૂસિયા લાગતા હોવાથી આપણને જે ખેતી ખર્ચ જે છે એ પણ ઘટે છે. એટલે કે જે વારે વારે આપણે ચૂસિયાની જે દવા, કીટકનાશકની દવા નાખવી પડે છે એ આની અંદર બહુ ઉપયોગ કરવાની રહેતી નથી, કારણ કે આની ચૂસિયા પ્રકારની જે છે વેરાયટીની પ્રતિકારક રૂવાટીવાળું પાન હોવાથી ખૂબ જ સારી રોગ પ્રતિકારક ધરાવતી વેરાયટી છે. અને ખાસ ખેડૂત મિત્રો, જ્યારે ચોમાસા દરમિયાન આપણે હવે જોઈએ છીએ, હવે ક્લાઇમેટ ચેન્જની અંદર જ્યારે આપણે ફ્લાવરિંગ લાગે છે ત્યારે ક્યાંય ને ક્યાંય વરસાદ પડવાથી આપણું જે ફ્લાવરિંગ ડ્રોપ થઈ જતું હોય છે. તો જો આવી વસ્તુ થાય છે તો જે સાગર 301 છે એ નવો ફાલ લેવામાં, એટલે કે બીજો ફાલ લેવામાં પણ ખૂબ જ ઝડપી છે કે જે ફ્લાવરિંગ ડ્રોપિંગ થઈ ગયું હોય તો બીજો ફાલ પણ ખૂબ જ ઝડપથી આવી જતો હોય છે. એટલે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આપણે ટૂંકા ગાળાની અંદર જો આપણે વેરાયટી કરવી હોય તો સાગર 301 છે એ ખૂબ જ ઉપયોગી છે. અને જો લાંબા ગાળા માટે ઊભી રાખવી હોય તો બીજો ફાલ છે, ત્રીજો ફાલ છે ખૂબ જ સારો આવવાથી મધ્યમ પ્રકારનું આનું ઝીંડવું હોય છે. અને ખેડૂત મિત્રો, મોટા ભાગનું જે ઝીંડવું છે એ 5 પેશીનું થાય છે, એટલે વજન અને વીણાટની અંદર પણ ખૂબ સારું છે અને ખૂબ સારી ઉત્પાદન શક્તિ આપતી આ વેરાયટી છે. ખેડૂત મિત્રો, સાગર 301 છે ઘણી બધી તમને ચેનલો દ્વારા, યુટ્યુબ ચેનલો દ્વારા, ખેડૂતોની માહિતી દ્વારા, ખેડૂતોના વિડીયો દ્વારા પણ રિવ્યૂ સારામાં સારા તમારા સુધી પહોંચતા હશે. આમની જે 3 વેરાયટી આવે છે એ ત્રણે ત્રણ વેરાયટી ઉત્પાદન શક્તિ સારી છે, પણ આજે આપણે જે 301 નંબર સાગર 301 છે એ વેરાયટીની આપણે વાત કરી હતી કે તમારી અંદર તમારા સુધી માહિતી પહોંચાડી રહ્યા છીએ, કારણ કે ક્યારેક કેવી કેવા પ્રકારની આપણે વેરાયટીની પસંદગી કરવી જોઈએ એ ખેડૂત મિત્રોને ખ્યાલ આવે. તો વાત હતી કે ભાઈ જે છે બીજો પાક એટલે કે શિયાળુ પાક જો આપણે કરવો હોય તો ખૂબ સારી વેરાયટી છે અને જો લાંબા લોંગ સમય સુધી ઊભી રાખવી હોય તો પણ આપણે સાગર 301ને આપણે વેરાયટીને કરી શકીએ અને તમામ પ્રકારની જે જમીન છે જે એની અંદર આપણે વાવેતર આમનું કરી શકીએ છીએ. ત્યાર પછી વાત આવે છે મંતવ્ય સીડની જે છે એક્સપોર્ટ. આનો જે છોડ છે એ હાઇટવાળો છોડ થાય છે, પછી સિમ્પોડિયા પણ સારા પડે છે અને મોનોપોડિયા પણ સારા પડે છે. આના જે મોનોપોડિયા છે એટલે કે નીચેથી જે ડાળો પડવાની વાત છે એ જમીનની તાસીર પ્રમાણે પડતી હોય છે. જો ક્યાંય ને ક્યાંય ભારે જમીન હોય તો ખૂબ 1થી 2થી 3 જે છે ડાળીઓ નીચેથી પડતી હોય છે અને જો છે આછી જમીન હોય, થોડી હળવી જમીન હોય, મધ્યમ હોય તો એ છે 1થી 2 ડાળીઓ પડતી હોય છે. પણ સિમ્પોડિયા પણ ખૂબ સારા આની અંદર હોવાથી પડતા હોવાથી અને ખૂબ નજીક નજીક ફ્લાવરિંગ બેસતું હોવાથી અને આનું જે ઝીંડવું છે એ મધ્યમથી મોટા પ્રકારનું છે અને જે પહેલા ફાલનું જે આની અંદર ઝીંડવું બેસે છે એ ક્યાંય ને ક્યાંય 4-5 પેશીનું જે મોટા ભાગનું ઝીંડવું બેસતું હોવાથી વજન અને વિણાટ ખૂબ જ સારો આવે છે. અને ચૂસિયા પ્રકાર માટે તો ખૂબ જ સારી વેરાયટી છે, જે આની અંદર ચૂસિયા પ્રકારની જે જીવાતો લાગે છે, જેમ કે મોલો મચ્છી હોય, લીલી મચ્છી છે, સફેદ મચ્છી છે, ક્યાંય ને ક્યાંય થ્રિપ્સ કથીરી છે, આવી જે ચૂસિયા પ્રકારની આની અંદર જે જીવાતો હોય છે એ ખૂબ જ ઓછા પ્રમાણની અંદર આવે છે. એટલે જે રોગ પ્રતિકારક શક્તિ છે એ આની અદ્ભુત છે. એટલે જો ક્યાંય ને ક્યાંય આપણને એવો ડર હોય ચૂસિયા પ્રકારનો તો આ વેરાયટીની આપણે પસંદગી કરી શકીએ છીએ. અને જ્યારે છોડની હાઇટની વાત છે તો ભારે જમીનની અંદર ખૂબ જ 6થી 7 ફૂટની આની હાઇટ થતી હોય છે અને હળવી જમીન અને મધ્યમ જમીનની અંદર આપણે જે છે 5થી 6 ફૂટની હાઇટ થતી હોય છે. એટલે ખેડૂત મિત્રો, અને વહેલી વેરાયટી છે જે આની અંદર જે છે 45 દિવસે ફ્લાવરિંગ આવી જતું હોય છે. એટલે જે શિયાળુ પિત્તનું આપણે જો આયોજન કરવાનું હોય, શિયાળુ પાકનું જો આયોજન કરવાનું હોય તો ખેડૂત મિત્રો આપણે મંતવ્ય કંપનીનું જે આપણે એક્સપોર્ટની વાત કરી આ પણ વેરાયટીનું આપણે પસંદગી કરી શકીએ છીએ. અને આ અમારા અનુભવની વેરાયટી છે જે 6થી 7 વર્ષથી અમે આનું વેચાણ કરી રહ્યા છીએ અને ક્યાંય ને ક્યાંય ખેડૂતોના રિવ્યૂ અમારા સુધી સારામાં સારા આવી રહ્યા છે. તો ખૂબ જ સારી વેરાયટી આજે છે, વહેલી વેરાયટી છે, હળવી અને મધ્યમથી ભારેથી બધી જ જમીનની અંદર કરી શકાય છે. જમીન પ્રમાણે આમની હાઇટ થતી હોય છે અને ફ્લાવરિંગ નજીક નજીક હોવાથી, ઝીંડું મધ્યમથી મોટું હોવાથી વજનને વિનાશ સારો આવે છે. ચૂસિયા પ્રકારની જીવાત સામે રક્ષણ આપતી જાત છે અને સારામાં સારું ઉત્પાદન આપતી જાત છે. તો આપણે ક્યાંય ને ક્યાંય આની પણ આપણે પસંદગી કરી શકીએ છીએ. ત્યાર પછીની વાત આપણે કરવી છે ખેડૂત મિત્રો, તો એ છે કીર્તિમાન સીડની, જે કીર્તિમાન એગ્રોની જે આપણે દેવિકા 05 આવે છે.
દેવિકા 05 આ જે છે એ ખૂબ વહેલી વેરાયટી છે. આપણે આ જે ત્રણે ત્રણ વેરાયટીની જે વાત કરવાની છે ખેડૂત મિત્રો, એ વહેલી પ્રકાર પાકતી જાતની વાત કરવાની છે. અને જો તમારે આની અંદર બીજો ફાલ લેવો હોય, શિયાળુ પાક ન કરવો હોય, વેરાયટી લોંગ સમય સુધી ઊભી રાખવી હોય તો પણ કોઈ ચિંતાની વાત નથી. આની અંદર બીજો ફાલ, ત્રીજો ફાલ ખૂબ જ સારા પ્રકારથી આવે છે. પણ જેમને આજે વાત જે આપણે કરવાની છે કે જેને શિયાળુ પાક કરવો હોય એમના માટે જો બીજ પસંદગી કરવી હોય તો આવી પ્રકારની વેરાયટીઓની પસંદગી આપણે કરવી જોઈએ. ખેડૂત મિત્રો, આના કેરેક્ટરની વાત કરીએ તો આના જે છે છોડ જે છે હાઇટવાળો થાય છે અને તમામ પ્રકારની જે છે આ જમીનની અંદર હાલે છે. જ્યારે ભારે જમીન હોય, મધ્યમ જમીન હોય અને હલકી જમીન હોય. જે ભારે જમીન હોય છે એની અંદર 1થી 1.5 ફૂટ વધારે હાઇટ થતી હોય છે અને જે મધ્યમ અને હલકી જમીન હોય છે એમની અંદર 5થી 6 ફૂટ, એટલે કે ઓલા જે ભારે જમીન કરતાં 1થી 1.5 ફૂટ જે છે હાઇટ નીચી રહેતી હોય છે. પણ મોનોપોડિયા અને સિમ્પોડિયા પુષ્કળ પ્રમાણના આની અંદર ફૂટતા હોવાથી ખૂબ સારું ઉત્પાદન આપતી જાત છે અને ખૂબ જ ફૂટવાળી વેરાયટી છે. એટલે આનો જે છોડ છે એ વડલા ટાઈપનો થાય છે, નીચેથી ડાળીઓ પડે છે, સિમ્પોડિયા પણ એટલા પડે છે, એટલે ખૂબ જ નજીક નજીક આની અંદર ફ્લાવરિંગ બેસતું હોવાથી અને આનું ઝીંડવું જે છે એ મધ્યમ પ્રકારનું હોય છે અને વજનને વીણાટ આમનો સારો આવે છે અને ખૂબ જ વહેલી વેરાયટી છે. એટલે જો શિયાળુ પાકનું આપણે આયોજન કરવું હોય તો આપણે આ વેરાયટીની પસંદગી કરી શકીએ છીએ. અને સુસિયા જીવાતની જો વાત કરવામાં આવે, રોગ પ્રતિકારક શક્તિ કેવી છે એની વાત કરવામાં આવે ખેડૂત મિત્રો, ક્યાંય ને ક્યાંય આની રોગ પ્રતિકારક શક્તિ પણ ખૂબ જ સારી છે, એટલે કે સુસિયા પ્રકારની જે જીવાતો છે એ ઓછી લાગે છે. અને ખેડૂત મિત્રો, ખૂબ વહેલી પાકી જવાથી આપણે જે પહેલો ફાલ છે એ દિવાળી સુધીમાં કે દેવ દિવાળી સુધીમાં લઈ અને જો આપણે શિયાળુ પાકનું આયોજન કરવાનું હોય તો આ વેરાયટી જે છે એ બેસ્ટ વેરાયટી છે. આમ તો ત્રણે ત્રણ વેરાયટી જે છે એ વહેલી પાકતી હોવાથી આપણે જો આયોજન શિયાળુ પાકનું કરવું હોય અને આપણે ઓરવીને કપાસ કરવો હોય અથવા તો વાવણીના સમયમાં કરવો હોય તો આપણે આ બીજની પસંદગી કરી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ ત્રણ વેરાયટી વહેલી હોવાથી અને શિયાળુ પાકનું જે આયોજન કરતા ખેડૂત મિત્રોને માટે અમે આ માહિતી લઈને તમારા સમક્ષ આવ્યા હતા. અને ખેડૂત મિત્રો, આવીને આવી વેરાયટીઓની આગળને આગળ અમે માહિતી લઈને તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. ઘણી બધી કંપનીના આપણી પાસે બોલગાડો જે છે, કપાસની વેરાયટીઓ જે છે એ આવી ચૂકી છે અને ઘણી બધી વેરાયટીની આવવાની શરૂઆત થઈ રહી છે અને હજી ટૂંકા જ ગાળાની અંદર આપણે બધી જ વેરાયટીઓ જે છે એ આવી જવાની છે. એની અંદર રાશિ સીડના બિયારણો હોય કે પછી ક્રિસ્ટલ સીડના ક્રિસ્ટલના હોય કે પછી અજીત સીડના હોય, પ્રવર્ધનના હોય, કાવેરી સીડના હોય, એટલે આ ઘણી બધી કંપનીઓના જે છે એ બોલગાડો જે છે, કપાસના બિયારણો જે છે એ આપણી પાસે આવી જશે અને જેમ જેમ આવશે એમ તમારા સુધી માહિતી આપણે પહોંચાડવાનો પ્રયત્ન કરશું. ખેડૂત મિત્રો, આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.